નશાબંધીની ગુજરાતમાં વાતો થાય છે, પરંતુ સુરતમાં જે ઘટના સામે આવી છે તે નશાબંધીની વાતો કરનારાઓના મુખ બંધ કરવા માટે કાફી છે, કારણ કે હવે તો એ નશીડી યુવક સિટી બસમાં ડ્રગ્સ લેતો દેખાયો. એટલું જ નહીં, ડ્રગ્સ મુસાફરોને બતાવી તેમને ધમકાવતો અને ગાળો આપતો પણ નજરે પડ્યો. ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાતની આ વરવી વાસ્તવિકતા દેખાઈ ગઈ. ત્યારે કોણ છે આ નશેડી રોયલ કાઠિયાવાડી, આવો જાણીએ. અહીંથી નીકળ, તારી ઓકાત નથી. આ દોઢ લાખ રૂપિયાનો ફોન છે. હું રોયલ કાઠિયાવાડી છું. આ શબ્દો વિડીયોમાં દેખાઈ રહેલા નશેડી યુવાનના છે, જેને ડ્રગ્સની લત એટલી લાગી ગઈ છે કે હવે તો તેણે સુરતની સિટી બસમાં જ ડ્રગ્સનું ઇન્જેક્શન લીધું. એટલું જ નહીં, નશેડીએ તો નશામાં ધૂત થઈને ગાળાગાળી પણ કરી નાખી. ન તો મહિલાઓની લાજ રાખી, ન વૃદ્ધોની.
અઢી લાખની વોચ છે આ. મારી ફોર વ્હીલમાં પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં. દોઢ લાખનો ફોન છે. કાઠિયાવાડી રોયલ કાઠિયાવાડી છું. ડ્રગ્સ પાંચ હજાર રૂપિયાનો આવ્યા. અઢી લાખની વોચ છે આ. મારી ફોર વ્હીલમાં પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં. દોઢ લાખનો ફોન છે. કાઠિયાવાડી રોયલ કાઠિયાવાડી છું. ડ્રગ્સ પાંચ હજાર રૂપિયાનો આવ્યા.
આ નશેડીનું નામ વિરેન્દ્ર ઠક્કર અને તેણે સિટી બસમાં ડ્રગ્સ તો લીધું જ, સાથે સાથે પોતાના વોલેટમાંથી ડ્રગ્સનું પેકેટ કાઢી અન્ય મુસાફરોને પણ બતાવ્યું હતું. આ સાથે પેસેન્જરોને હથિયાર બતાવી ડરાવવાનો પ્રયાસ કર્યો. વિડીયો વાયરલ થતા નાસી ગયેલા વિરેન્દ્રને પોલીસે ઝડપી પાડ્યો.
પોલીસને જ્યારે આ વીડિયો મળ્યો ત્યારે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી ગયેલી હતી અને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને આઈડેન્ટિફાય તો ગઈકાલે જ કરી દેવામાં આવેલો હતો અને જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જે માહિતી મળી હતી એમાં જે એક્યુઝ છે એ ગુજરાતની બહાર હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમજ અન્ય બીજી ટીમો છે, આ બધી ટીમો એક સાથે અલગ અલગ દિશાની અંદર તપાસ કરતા અત્યારે હાલમાં આરોપીને પોલીસના રડારમાં આવી ગયેલો છે.
સવાલ અહીં એ થાય છે કે ક્યાં ગયા નશાબંધીની વાતો કરનારા નેતાઓ? યુવાનોના હાથમાં ડ્રગ્સ ક્યાંથી આવ્યું? ધોળા દિવસે યુવાનો ડ્રગ્સનું સેવન કરે છે તેને તમે શું કહેશો? સિટી બસમાં ડ્રગ્સનું સેવન, શું આ છે ગુજરાતમાં નશાબંધીની વાસ્તવિકતા? સવાલ અનેક છે, પરંતુ અહીં મુદ્દો ગુજરાતના યુવાનોને આ નશાની લતથી કેવી રીતે બચાવવા તેનો છે. Dhruv Sompura, V T V news, Surat.